अनपढ़ों की ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। संविधान बचाओ, देश बचाओ, नहीं चलेगी। मोदी तेरी ताना, संविधान बचाओ, देश बचाओ। पहले लड़े थे चोरों से, अब लड़ेंगे चोरों से। संविधान बचाओ, संविधान बचाओ, देश बचाओ, संविधान बचाओ, देश बचाओ।
સરકાર વિરુદ્ધ સંસદથી વિજય ચોક સુધીની INDIA ગઠબંધનના નેતાઓની વિરોધ કૂચના થોડા કલાકો પછી જ લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ ગુરુવારે વિપક્ષના વધુ 3 સાંસદોને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારે આના પડઘા હવે jamanagarમાં પડ્યા છે. jamanagarમાં શહેર કોંગ્રેસે jamanagarના લાલ બંગલા સર્કલ પાસે કોંગ્રેસના ધરણા પ્રદર્શન કરીને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. સંસદનું શિયાળુ સત્ર ગુરુવારે એક દિવસ અગાઉ અનિશ્ચિત મુદ્દત માટે સમેટી લેવાયું. 3 અઠવાડિયા સુધી ચાલેલી આ સંસદની કામગીરીમાં સુરક્ષામાં ચૂક જેવા મુદ્દા ગરમાયેલો રહ્યો, જેમાં 146 સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ત્યારબાદ ઉપરાષ્ટ્રપતિ પર ટીએમસી સાંસદે કરેલી મિમિક્રી પર મામલો વધારે બિચકાયો. વિપક્ષી સાંસદોને સસ્પેન્ડ કર્યા બાદ ગુજરાત કોંગ્રેસ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. જામનગર શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજા તેમજ જામનગર મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ધવલ નંદાની આગેવાની હેઠળ કોંગ્રેસ કોર્પોરેટર તેમજ અન્ય કોંગ્રેસી અગ્રણીઓની હાજરીમાં લાલ બંગલા સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો અને તમામ કોંગ્રેસના અગ્રણીઓએ હાથમાં પ્લે કાર્ડ સાથે લોકતંત્ર બચાવો, સંવિધાન બચાવો વગેરે સૂત્રો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે આ બાબતે શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજાનું શું કહેવું છે તે પણ એકવાર સાંભળી લઈએ.
દેશમાં જ્યારે જાહેરામ તાનાશાહી હોય, હિટલરશાહી હોય, અને એમ કહેવામાં માંગુ છું કે અનપઢ સરકારના હાથમાં જ્યારે દેશ હોય ત્યારે તમે જોવો છો કે એક નવજુવાન યુવાનો એનો હક માંગવા માટે સંસદમાં જાય છે. એ સંસદ પણ ભાજપના એક સાંસદના પાસની અંદર એન્ટ્રી કરે છે. ત્યારે આ સંસદમાં આ વસ્તુ બને છે. એને ક્યાંક ને ક્યાંક છુપાવવા માટે ડેમોક્રેસીની હત્યા થાય છે, આર્ટિકલ સંવિધાન લખેલું છે એની હત્યા થાય છે. અને ત્યારે 143 જેવા અલગ અલગ પાર્ટીના સાંસદોને રાજ્યસભા હોય કે સાંસદ સભ્ય હોય એને સસ્પેન્ડ કરવામાં આવે છે. ત્યારે એક બાજુ દેશમાં બેરોજગારી, મોંઘવારી અને મહામારી જેવા જે ઘણા જે ભાજપ દ્વારા જે અનિષ્ટકાલમાં કરવામાં આવે એને ક્યાંક છુપાવવા માટે થઈને આવા કૃત્યુ કરવામાં આવે છે. કોંગ્રેસ સરકાર, કોંગ્રેસ પક્ષ ક્યારે પણ આ સાખી નહીં લે. કોંગ્રેસનો અવાજ જનતા સાથે છે ને જનતાનો અવાજ કોંગ્રેસ સાથે છે. માટે રોડથી લઈને સંસદ સુધી આ મુદ્દે કોંગ્રેસ લડશે અને દેશની જનતાનો અવાજ મજબૂત કરશે.
તમને જણાવી દઈએ કે સત્ર દરમિયાન બંને ગૃહોએ ભારતીય પુરાવા અધિનિયમ, ફોજદારી પ્રક્રિયા સંહિતા એટલે કે CrPC, Telegraph Act and Press and Registration of Books Act જેવા કેટલાક મુખ્ય બિલોને મંજૂરી આપી દીધી. આ બિલો ગૃહમાં લગભગ ખાલી વિપક્ષી બેન્ચ સાથે વોઇસ વોટ દ્વારા પસાર કરી નાખવામાં આવ્યા. લોકસભામાંથી 100 સાંસદોને, રાજ્યસભામાંથી 46 સાંસદોને ખરાબ વર્તન, કાર્યવાહીમાં વિક્ષેપ પાડવા અને પ્લે કાર્ડ બતાવવા અને સૂત્રોચ્ચાર કરવા બદલ સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા. ત્યારે અમે પણ માનીએ છીએ કે ઉપરાષ્ટ્રપતિ પદની મર્યાદા જાળવવી જોઈએ, પણ વિપક્ષને બરતરફ કરીને બિલો પાસ કરી લેવા એ યોગ્ય ના જ કહી શકાય.